મિત્રો, આજે 20મો ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધા દેવગઢ બારિયા શ્રી જયદીપસિંહ રમત સંકુલ ખાતે યોજાઈ રહ્યો છે, ત્યારે અહીંયાના ઉદ્ઘાટક તરીકે માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, કૃષિ અને મંત્રી અહીંયા હાજર છે. સાથે મહેમાનો અહીંયા હાજર છે. એમની વચ્ચે આ archeryની સ્પર્ધાનું શુભારંભ કરવામાં આવ્યો છે.
તાલી પાડો, તાલી.
આપ જોઈ રહ્યા છો, archeryની સ્પર્ધા શરૂઆત થઈ ગઈ છે અને ટાર્ગેટ પ્રમાણે ખેલાડીઓ રમી રહ્યા છે. ખેલાડીઓ ગ્રામીણ વિભાગના ખેલાડીઓ છે, એ અહીંયા ખૂબ સુંદર રમી રહ્યા છે. અહીંયા સાથે આપણા પીહા સ્થાનિક વાજિંત્રો પણ વાગી રહ્યા છે. આપણે માણીએ પૂરી રમત, અંત સુધી વિડીયોમાં બની રહેજો.
ખૂબ સરસ, બધા પોતાના તીર લઈ આવશો. 20મો ગ્રામીણ ઓલિમ્પિક દેવગઢ બારિયા ખાતે આપણા દશેરાના દિવસે ઉજવાઈ રહ્યો છે. ત્યારે પેલી બાજુ ટૂંક સમયમાં પછી અહીંયાની રમત પૂરી થાય એટલે ગોફણ ફેંકની રમત પણ શરૂ થશે, એનું પણ ધ્યાન રાખીશું. છેલ્લો રાઉન્ડ, ભાઈઓની છેલ્લી સ્પર્ધા. લગભગ આપણા તીર લઈ આવશો. કુલ આ મેદાન ઉપર આજે 180 જેટલા ખેલાડીઓએ ભાગ લઈ, એમાં 16 વર્ષથી ઉપરની ઉંમરના તમામ ભાઈઓએ 180 જેટલા આપણા ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાંથી ભાગ લીધો છે. તેમને ખૂબ સુંદર આજે આપણી જૂની પરંપરાગત રમત છે તેનું અહીંયા પ્રદર્શન કર્યું અને આપણે નિદર્શન કર્યું. હવે આ રમતમાં આપણે વિજય મેળવવા માટે આપણને એટલી તો ખબર પડી ગઈ, નવા છે એમને, કે આપણે ઘરે પણ ખુલ્લું ખેતર હોય ત્યાં ચાર પાંચના જૂથમાં આપણે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. ખૂબ સરસ, અહીંયા ભાઈઓની સ્પર્ધા પૂર્ણ થઈ છે વિના વિઘ્ને. આભાર. હવે ખાસ આપણી મહિલાઓની, બહેનોની રમત અહીંયા શરૂ થઈ રહી છે, એને આપણે માણીશું. તારાબેન.
હા, તારાબેન આવી ગયા, સરસ. હું નામ બોલું છું એના જરા ધ્યાન આપશો. ભૂરિયા ઈશ્વર સુરતન ખલતા. ભૂરિયા ઈશ્વર સંતા, મારો અવાજ સંભળાય તેવો અહીંયા આવી જાય. ભૂરિયા ઈશ્વર સુરતન ખલતા, સોલંકી લાલાભાઈ જાબુ, પરમાર નાથાભાઈ કોટંબી, મૈડા નારાયણ મલસિંહ ખલતા. આ તમામ ભાઈઓ છે અહીંયા મંચ પાસે આવે. સુરતનભાઈ ઈશ્વરભાઈ સુરતન ભૂરિયા, સોલંકી લાલાભાઈ જાબુ. ખૂબ સરસ, જોરદાર તાલીઓ. બહેનોની કામથી ચાલી રહી છે. વાહ, ભલાયું ભલાયું. હા, જોરદાર. ખૂબ સુંદર. અરે વાહ, જોરદાર. મહિલાઓના તીર ચાલી રહ્યા છે, ટાર્ગેટ તરફ આગળ વધી રહ્યા છે. બીજું તીર વાગ્યું, વાહ. અરે જરીક વાર રહી ગયું, કૂદી ગયું. ખૂબ સુંદર, જોરદાર. થોડા આગળ ખસી જાજો જેના. હા, ખૂબ સરસ. અરે વાહ, ખૂબ સુંદર. ખૂબ સરસ. ये छोटा बच्चे को वही ध्यान रखना, पीछे छोटा बच्चा आ रहा है। बहुत ही बढ़िया।
हमारी archery की गेम अभी चल रही है। लास्ट एंड फाइनल ये आज की इवेंट है। वही हम देवगढ़ बारिया के स्पोर्ट कॉम्प्लेक्स में देख रहे हैं। बहुत ही अच्छा।
અહીંયા આપણી archeryની રમત મહિલાઓની પણ પૂર્ણ થઈ ગઈ છે. તો હવે ભાઈઓ અને બહેનોની સંપૂર્ણ ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધા પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવે છે અને ટૂંક સમયમાં આપણને રિઝલ્ટ મળશે. તો આપણે આવી સ્પર્ધાઓ હંમેશા ગ્રામ્ય રમતા રહીએ. આભાર.